હાલો ખેડૂત મિત્રો, હું છું રમેશ કીડિયા. મારી ચેનલ કુળદેવી કૃપા ઇરિગેશનમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે હવે આપણી ખુદની વાડીએ, આપણા ખુદના ફામે જે ઝટકા મશીન આપણે ગેલેક્સી કંપનીનું ઝટકા મશીન ફિટ કરેલું છે, એનો હું તમને એક દેશી જુગાડ બતાવીશ. જે આપણે અત્યારે ક્યારેક રાતે વહેલો ઝાકળ આવે છે અથવા વરસાદ આવે છે તે પલળે નહીં, એના માટે દેશી જુગાડ કરેલો છે. હવે તમને બતાવું. આ છે આપણે ગેલેક્સી કંપનીનું ઝટકા મશીન ફિટ કરેલું છે. સોલાર પેનલ હજી આપણી ઘરે પડી છે, લાવ્યા નથી. આ આપણી એમરોન કંપનીની બેટરી છે. આ આપણું ઝટકા મશીન છે ડિસ્પ્લેવાળું. અગિયાર પોઈન્ટ ચાર પાંચ ચાર્જિંગ છે, એટલે બેટરી તો ફૂલ છે, વાંધો નથી. હવે દેશી જુગાડમાં એ છે કે આપણે એને ફ્રીજની અંદર ફિટ કરેલું છે. આ આપણે પચાસ કે ચાલીસ લીટરનું ફ્રીજ હશે, વિડીયોકોનનું છે, જે આપણે સ્ક્રેપમાંથી લીધેલું છે ને એની અંદર આપણે ઝટકા મશીન ફિટ કરેલું છે. આ આપણને બસો પચાસ રૂપિયાની અંદર ફ્રીજ સ્ક્રેપમાંથી મળી ગયેલું છે, જે બહુ મસ્ત રીતે ફિટિંગ થઈ જાય. આજે બહુ ટાઈમ નથી એટલે એવું બધું વ્યવસ્થિત ફિટિંગ કરેલું નથી, પણ આપણે જે આ મલ્ચિંગ કરેલું છે ને એની અંદર ભૂંડ અને રોજ જે અહીંયા પડતર જગ્યા છે બાજુમાંથી સીધા આવે છે, એફઆરપીની લાકડી મારીને આપણે ઇમરજન્સીમાં ફિટિંગ કરેલું છે. એટલે અત્યારે એમનામ ડાયરેક્ટ વાયરિંગ કરી નાખ્યું છે. અત્યારે આપણું મશીન ચાલુ છે. હવે કાલે આપણે આની અંદર સોલાર પેનલ મારવાની છે અને વ્યવસ્થિત ફિટિંગ કરવાનું છે. પણ તોય આજે અમે થયું કે ના ના આપણે ખેડૂત મિત્રો માટે એકાદો વિડીયો બનાવી નાખી. હવે આ રીતના ફિટિંગ કરેલું છે, બેટરી છે, બહુ મસ્ત રીતે ફિટિંગ થઈ ગયું છે. માથે સાયરન રાખ્યું છે, સાયરન ચાલુ કરી આપણે સાયરન ચાલુ કરી દઈએ. અત્યારે અત્યારે આપણે ચોવીસ કલાકમાં આ સાયરનની સ્વિચ છે, આમાં બેટરી બતાવે. અત્યારે ક્યાંક સ્પાર્કિંગ થાય છે એટલે થોડું થોડું સાયરન વાગે છે. હવે આપણે પાવર જોઈએ, પાવર કેવોક આવે છે. પાવર એ બહુ મસ્ત રીતે આપે છે. અહીંથી આપણે અર્થિંગ લઈને સીધો મલ્ચિંગ પેપરની અંદર આપી દીધો છે. એગ્રી કિંગનું મલ્ચિંગ પેપર છે, આપણી કાકડી છે. આ રીતના કંઈક આપણે ફિટિંગ કરેલું છે.
ત્યારે આપણે સાયરન બંધ કરી દે. હું અત્યારે આ લોમાં અને આ હાઈમાં હે. ગેલેક્સી કંપનીનું ઝટકા મશીન છે, બહુ મસ્ત રિઝલ્ટ આવે છે. જો કે આપણે વેચીએ છીએ અને આપણી ખુદની વાડીએ આ જ ફિટ કરેલું છે. આ ફ્રીજ છે અને આપણે ફિટ કરી દઈએ એટલે પેક થઈ જશે. જે વધારે વરસાદ આવે તો માઇનોર પાણી જાય એમ, પણ સેફટી સારી રહે મશીનમાં. બસો પચાસ રૂપિયામાં મશીનની સેફટી વધી જાય. આપણને સ્ક્રેપમાંથી ધ્યાનમાં આવી ગયું હતું. બહુ મસ્ત રીતે ફિટિંગ થઈ ગયું છે. અહીંયા લોક પણ છે. આ લોકમાં આપણે કાલે પૂરો વીડિયો બનાવશું, જો ટાઈમ રહે ને સાઈટ ઉપરથી વહેલા આવશું. બહુ મસ્ત રીતે ફિટિંગ થઈ ગયું છે. આ મલ્ચિંગ પેપર છે અને આ એફઆરપીની લાકડી છે, પાંચ ફૂટની આપણે મારેલી છે, જે આપણે આગળ વીડિયો બનાવેલો છે. ત્યારે લાકડી મારી હતી પણ તોય ભૂંડને રોજ આવતા હતા. અહીંયા સાઈડમાંથી આવે છે, આ જોઈ શકો છો. જો અહીંયા સાઈડમાં ક્યાંક ક્યાંક તોડી નાખેલું છે. આ તોડી નાખેલું ન રહ્યું. કીધું આજે તો ફાઇનલી છે ને ઝટકો આપણે ફિટ કરી જ દેવો છે, લીધો છે તો પછી આપણે ફિટ કરી દીધો છે. આની અંદર આ સોલારનો પ્લગ છે. હવે અહીંયા ખાલી આપણે સોલારનો પ્લગ આપવાનો રહેશે. સોલારનો પ્લગ આપી દઈએ એટલે મસ્ત રીતે થઈ જાય. આમાં બેટરી બતાવે છે. સોલારનું એનું કાલે બધી વાયરિંગ કરવું છે. આ જ રીતના દેશી જુગાડ બસો પચાસ રૂપિયામાં મશીનની પણ સેફટી રહે. આપણે મશીન રૂમમાં ફિટ થઈ જાય, પણ આપણે જો આમ બહુ આઘે છે, સમજ્યા? અહીંયા કાંઈ અત્યારે ઝટકાની, અહીંયા આપણું ઠેઠ મકાન છે, એ સાતસો ફૂટ લાંબો છે અને અહીંયા કાંઈ જાય અત્યારે મશીનની. આ બાજુ જરૂર હતી એટલે મારી દીધું છે. એ બાજુ વાવેતર કરશું ત્યારે પાછું આપણે આ ફોલ્ડ ફ્રીજને ઉપાડીને એ સાઈડ રાખી દેવું. ચારથી પાંચ કિલો એનો વજન છે, જાજુ કાંઈ હે નહીં. બસો પચાસમાં આપણે બે વર્ષ ચાલે તોય બહુ ઘણું કહેવાય. આ રીતના આપણે કંઈક ફિટિંગ કરેલું છે. તમે પણ આ રીતના કંઈક દેશી જુગાડ કરો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ને ઝટકા મશીન લેવું હોય તો અમારો મારી ઓફિસ આવેલી છે રાજકોટ.